હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હું કોણ? રેહમિયાની માં મેલડી, જે મારી સાચા દિલથી ભક્તિ કરે ને એના હું ધારા કામ કરું, એના જીવનમાં કોઈ દી દુઃખ ન આવવા દઉં.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે કૂતરા, તું શું આ મેલડી માની ધૂનમાં રંબાયો? બહાર નીકળ, નાખો નાખું એક.
એ કુટલા, ઈ કૂતરાને કાંઈ ન કહેતો હો. ઈ કૂતરો રહ્યો ને મેલડી માનો બહુ મોટો ભગત છે, અને ઈ બિચારો કૂતરો જ્યારે ને ત્યારે મેલડી માની ધૂનમાં આવે છે. એટલે સાંભળો બધાય, કોઈ કાંઈ કૂતરાને કહેતા નહીં હો. કૂતરા તમે તમારે તું રામ હો. હાલો હાલો,
હે મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
એ મેર કરી માએ મેર કરી, મારા ગામ ઉપર મેર કરી.
હે દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
એ દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
બોલો મેલડી માની મેલડી માની.
જય જય
સાંભળો ભક્તો, આપણે મેલડી માના મંદિરે આવી ગયા છે અને અહીંયા જ આપણે મેલડી માની ધૂન ગાવાની છે. તો હવે પ્રસાદી લાવો, અત્યારે બધા ભક્તોને આપણે બાટી દે. પ્રસાદી લેતા જાઓ અને મેલડી માનું નામ લેતા જાઓ. બોલો મેલડી માની મેલડી માની મેલડી માની મેલડી માની મેલડી માની.
જય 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 જય.
લ્યો ભુવા બાપા, તમે મેલડી માની પ્રસાદી લ્યો.
હા, બોલો મેલડી માની, બોલો મેલડી માની
જય જય. હે કૂતરા, હાલે તું પ્રસાદી લે, હાલે. બોલો મેલડી માની.
જય.
હા બર કૂતરા, આ મેલડી માની પ્રસાદી ઘણી બધી છે, હાલે આ તું અને ગામમાં જઈને બધાને બાટી દે જા.
એ પૂજારી બાપુ, એને ક્યાં બધી પ્રસાદી દ્યો છો? એ કોઈને નહીં દે ને, એકલો એકલો બધી પ્રસાદી ખાઈ જશે.
ના ના રહ્યો, હું એને કહી દઉં. હે કૂતરા, આ બધી પ્રસાદી તારે ગામમાં જઈને બાટવાની છે. જેમ ઝાઝા મોઢે જાય ને એમ સારું, એકલો એકલો ખાઈ ન જાતો હો. હા હા, જા જા. હાલો ભક્તો, આપણે અહીંયા મેલડી માની ધૂન કઈ બેસો બેસો, ચાલુ કરો ધૂન. હાલો.
હે દુખડા ભાંગ્યા માએ દુખડા ભાંગ્યા, મારા મેલડી માએ દુખડા ભાંગ્યા.
એ આમાં નાખ હજી.
આમાં થોડુંક જ છે.
એટલે કાકા બે બેગ તો મારી ગયો, કેટલુંક નખવું તારે હવે?
પૈસા કઈને દેવા નથી અને હું માગું તો મારા બેટા મને જ ના પાડે. લાવી દીધો
દે દે થોડોક દે.
અને બાઇટિંગ લાયા.
એ દુકાન બંધ હતી.
ઓય ઓલો કૂતરો મારો દીકરો મેલડીમાં પ્રસાદી લઈને ભાગી ગયો. જો
એ કૂતરો પ્રસાદી લઈને ભાગ્યો નથી, મેલડી માની પ્રસાદી બાટવા આવ્યો હે.
હઈ એક કામ કરી, બધી પ્રસાદી લઈ લેવી, આપણે બાઇટિંગમાં કામ આવશે. એટલે બધી લાય, તારે દેવાનો સૌ કામ ભલાય.
બધી દેજે, બધી દે.
ના ભાઈ લાય ને મૂક ને આ મૂક દે.
દે
મૂક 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 મૂક. હું દીકરું થા લઈ જા, હું કર મને મારું તારી દાદા મારો દીકરો મારો મને મારીને ભાગી ગયો. ઓય એક કામ કરા, શીશો લઈ લે, એને દારૂ પાઈ દે વાત તો. હાલો
ફૂલ કર દેવો ફૂલ.
તારી જાતના ઊભી માર, ક્યાં ભાગી જાય? પકડાઈ ગયો. ઓય પાઈ દે પાઈ દે.
પકડો પકડો.
હજી કહું છું, તું રેવા દે, મારા ભક્તને રંજાડમાં, તું મારા ભક્તોને રંજાડમાં, નહીતર આનું પરિણામ સારું નહીં આવે.
હાલે પી. તારી
શું કે હે?
શું ખબર?
બે તું થા, બે તું થા, હજી માર મને બે તીનો થા, બે તીનો થા, નીકળ. મારું દીકરી મારું લે.
એ કીટિયા, એ કહેતો તો તમને મેલડીમાં નડશે.
હા
એ મેલડીમાં નો ભગત છે ને આપણે એને દારૂ પાયો છે, આપણને નડશે તો?
એટલે આપણને કાંઈ નો નડે ભલા માણા, એવું બીવણ ન હોય. આવત ને કેટલા દારૂ પાઈ દીધો ભાઈ.
અને સાંભળ, એવું મેલડી બેલડી કાંઈ હોય જ નહીં અને એવું કઈ નડે જ નહીં.
હા.
હા હાલો હાલો, તો કાંઈ વાંધો નહીં.
હાલો.
ભલા મેલડી માની.
જય.
સાંભળો ભક્તો, આપણે મેલડી માની ધૂન ગાઈ નાખી છે અને હવે બધા ભૂખા થયા છે, પડખે ભંડારો છે. હાલો બધા અહીંયા જમી આવી, જમી બમીને પછી પાછા આવીને ધૂન ગાઈશું, બરોબર?
કઈ વાંધો નહીં.
અરે બાપ રે, આ કૂતરો કેમ રોવે છે? હે કૂતરા, તું રોવેસ કેમ? હે તને તો ગામમાં ભલામણા પ્રસાદી દેવા મોકલ્યો તો શું થયું?
પૂજારી બાપુ, રોવું નહીં તો શું કરું? હું ગામમાં પ્રસાદી દેવા ગયો અને રસ્તામાં જ્યાં દારૂડિયા બેઠા હતા અને હું પ્રસાદી દેવા ગયો ને તો એક એક પ્રસાદી ન લીધી અને બધી પ્રસાદી લઈ લીધી અને ઉપર જતા મને માર્યો અને દારૂ પાયો અને મેલડી મને જેવું તેવું બોલ્યો.
અરે બાપ રે, આમ તો જોવો, આ બિચારો કૂતરો હારા હાટુ ગામમાં પ્રસાદી દેવા ગયો તો અને દારૂડિયાએ આને માર્યો ને દારૂ પાયો અને ભુવા બાપા મેલડી માને જેવું ને તેવું કીધું. હવે આનું આપણે કાંઈક કરવું પડે ઓ ભુવા બાપા.
હા, સાચી વાત તમારી. ઈ દારૂડિયાનું હે ને, દારૂ દારૂ પાયો ને આને, એનું હારું જરાય નહીં થાય. હે મેલડી માં, તું કઈક કર માં, તું કઈક કર.
સાચી વાત છે ભુવા બાપા, હવે આપણેથી કાંઈ નહીં થાય. સાંભળો ભક્તો, આપણે એમ જોવો મેલડી માના અનુસરમાં બે જાય અને મેલડી માના જાપ જપી. જ્યાં સુધી મેલડી માં એ દારૂડિયાની આંખું ન ખોલે ને ત્યાં સુધી કોઈ અનુસરમાંથી ઊભા ન થતા, ભલે આપણે ભૂખ્યું તરસ્યું રહેવું પડે. બરોબર ને? બોલો મેલડી માની જય.
જય.
મેલડી માં જય મેલડી માં.
જય મેલડી માં. જય મેલડી માં.
હે મેલડી માં, એ દારૂડિયાની માં તું આંખું ખોલ. જય મેલડી માં.
જય મેલડી માં.
જય મેલડી માં.
એ કેવો દારૂ પાયો હે?
મજા આવી ગઈ.
જય મેલડી માં.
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 જાગ માં જાગ, હે મેલડી માં તું જાગ અને માં દારૂડિયાની તું આંખું ખોલ. આ કૂતરા આરે માં એને કેવું કર્યું, માં કેવું કર્યું, અને માં તને જેવું ને તેવું કીધું. જાગ માં તું જાગ, તું શું પાણાની મૂર્તિ છો માં? હે માં તું જાગ, નકર આ જગતમાં માં તને કોઈ નહીં માને. જય મેલડી માં.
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 માતાજી નરસેક નહીં હાસુ કહું.
અલા હજી આને બોલ વેમ છે. અલા એવું મેલડી બેલડી કાંઈ હોતું જ નથી ભાઈ, અને કોઈ કાંઈ બાપો નડતું નથી. અને મેલડી શું કરી લે? આપણે શું કરી લે?
કાંઈ ન કરી.
કાંઈ નો થાય એનાથી, કાંઈ નો થાય. આપણે મજા કરો.
તને મેં ઘણો સમજાયો પણ તું ન માન્યો. ઘણો સમજાયો પણ મારી વાત તું ન માન્યો. હવે તું જો મારો ક્રોધ લે.
અલા પેટમાં ખંજોર શું આવે?
હે?
પેટમાં ખંજોર આવે?
એ મને એ જોતી રાય કીડીઓને સડી.
ખંજોર તો મને આવે છે.
હે? ના મને આય છે જો તો કઈ.
મારું બેટું વધતું જાય. હે ઓય મારી રે.
મારા માથા નીકળે છે. બહુ ખંજોર.
ભોગાઈ ભોગાઈ હજી ભોગાઈ, તારે ભોગવવું પડશે તો જ તારી આંખો ખુલે.
એટલે ઓય, એટલે તમારા બધા માથે શિંગડા કેમ હે?
એટલે તારી માથે છે કાકા આવે.
હે?
હા,
એની મને આપણને શું થઈ ગયું? હે?
અરે અરે અરે, આમ તો જો.
હવે શું કરવું?
હે, મને તો લાગે છે ઓલા મેલડીમાં આપણને નડ્યા. હા, હું કહેતો તો પણ માયના નહીં એ કઈ.
તો હવે શું કરવું?
એક કામ કરી, હાલો આપણે મેલડીમાં જાવીને માફી માગી લેવી.
અહીં તાર વાસુ, હાલો ગયો કે હાલો.
હલો હલો,
આવું નતું કરવાનું કાકા, વાસો.
જય મેલડી માં, જય મેલડી માં.
જય મેલડી માં,
એ પૂજારી બાપા, અમને માફ કરી દો, અમારાથી બહુ મોટી ભૂલ થઈ જાય. આ કૂતરો અમને પ્રસાદી દેવા આવ્યો હતો, એની પ્રસાદી અમે બધી લઈ લીધી, એને માર્યો અને દારૂ હતો ને પાયો. પછી મેલડી માયો જો અમારી હારે કેવું કર્યું, માફ કરી દો અમને.
વાહ મેલડી માં વાહ, આ પાપી દારૂડિયાને તમે માં ગાંડા બનાવી દીધા. બહુ સારી સજા આપી માં, બહુ સારી આપી. કા આખું ખુલી ગઈ ને તમારી?
હા, ખુલી ગઈ, આંખો ખુલી ગઈ.
માફી માંગવી હોય તો અમારી પાસે શું છે? માફી માંગો માં મેલડી માં પાસે, ઈ તમને માફ કરશે ઈ.
એ મેલડીમાં, બહુ મોટી ભૂલ થઈ છે અમારી, અમારે આવું નતું કરવાનું, માફ કરી દો અમને, માફ કરી દો, હવે કોઈ દી આવું નહીં કરી.
માફ અને હું તને કરું નહીં, તને તો માફ હું કદાપી નહીં કરું.
અરે બાપ રે ભક્તો, મેલડી માં તો બહુ જ ક્રોધિતમાં છે. આ પાપી દારૂડિયાને એમ માફ નહીં કરે. એક કામ કરો, આપણે મેલડી માને રૂઝાવી તો જ મેલડી માં દારૂડિયાને માફ કરશે. હે મેલડી માં, સોરું કચોરું થાય માવતર કમાવતર ન થાય માં, આ પાપી દારૂડિયાને માં તમે માફ કરી દો, માં તમે માફ કરી દો.
તો સાંભળ, આ તો મારા ભક્તો કહેશે ને એટલે હું તને માફ કરું છું, બાકી હું તને માફ તો કદાપી ન કરે. જા, તને મેં માફ કર્યો.
હે મેલડી માએ માફ કરી દીધા. બોલો મેલડી માની એ માફ તો કરી દીધા, પણ હવે હતા એવા કરી દે માં, હતા એવા કરી દે.
જય.
હા, મેં તને માફ તો કરી દીધું, તો જા, હવે હું તને હતો એવો કરું છું.
હે એ મેલડી માએ આપણને હતા એવા કરી દીધા. બોલો મેલડી માની હે મેલડી માં, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ, આવી ભૂલ કોઈ દી નહીં કરી, અને અમે હે ને હવે તારી ભક્તિ કરશું.
જય.
ભક્તો ધૂન ગાવ, અમારે ભક્તિ કરવી હવે.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
હે ધૂન કરી માની ધૂન કરી, મારી મેલડી માની ધૂન કરી.
બોલો મેલડી માની.